જમવા જો આપણે મસ્ત મજાનું છે એ ડોડાનું શાક બનાવ્યું છે. જો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા બધાનું મારા પાછા આજના એક નવા બ્લોગમાં, નવા વિડીયોમાં. કેમ છો તમે બધા? મજામાં જ હશો? હું ગઈ હતી મારા મમ્મીના ઘરે, તો ત્યાંનો વિડીયો છે થોડોક થોડોક, ને પછી અમે ગયા હતા ભાઈના ઘરે જમવા માટે. એ લોકોએ બોલાવ્યા હતા, એટલે આપણા નવા નવા લગ્ન છે એટલે બહુ બધું જમવાનું ચાલે છે. તો એ બે વિડીયો ભેગા કરીને આજનો વિડીયો છે એ તમે જોજો તો મજા આવશે જોવાની. ને મારા વિડીયો જોવા ગમતા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો જો ગાઈઝ, હાલ તો છું હું સ્કૂલે અને મારી સ્કૂલમાં જો આ મસ્ત મજાના બ્લોક નાખવાનું કામકાજ ચાલુ છે. અત્યારે સ્કૂલનો વિકાસ થવાનું ચાલુ થઈ ગયું છે ધીરે ધીરે. ફ્રી હતી, મેં કીધું લાવો આપણે વિડીયો બનાવી લઈએ. મસ્ત ફૂલ થઈ ગયા છે. આ છે અમારી સ્કૂલનું કેમ્પસ. તો જો ગાઈઝ, હું આવી ગઈ છું આ આપણા મમ્મીના ઘરે. આપણા ઘરની સામે મસ્ત મજાના બે ટાવર છે અને જો આ રહ્યું આપણું મમ્મીનું ઘર. તો આપણે મસ્ત મજાનું આ તુષારભાઈ હલે આવે છે. ને હું આ સવાર સવારમાં આ કોચ છે ને હું સૂતી હતી ને તો જો મને જગાડી ગયા સવાર સવારમાં. ચાલો ગાઈઝ, જમવા જો આપણે મસ્ત મજાનું મકાઈનું શાક બનાવ્યું છે. જો એકદમ મસ્ત મજાનું મોઢામાં પાણી આવી જાય એવું છે ને ગાઈઝ. તો ચાલો હવે મમ્મીના ઘરે તો આપણે જલસા જલસા. આઠ મિનિટ કરવી પડે મારે, પછી ઘટે છે. ઓલા કઈ ઓલા કપ કલ ન્યા ગયા નહીં ઘટી મારે.
ઓલા જેવો કરો લાલ હે.
એ
પૂરા લાલ.
કઈ નહીં, પીળાય હોય. પકડતા ગજી નો જાય. એ કે નહીં?
તો ચાલો હવે આપણે નીકળી ગયા છીએ ફઈના ઘરે જવા માટે. તો જો આ રસ્તામાં આવે છે આપણે અલંગ, અને આ તમે આ જોઈ રહ્યા છો ને, આ છે અલંગની માર્કેટ, જ્યાં બધી વસ્તુ મળે છે. હેલો યુટ્યુબ ફેમિલી, તો જો અમે આવી ગયા છીએ અમારા ફઈના ઘરે આજે. કેવલબેન ને પાયલબેન ને મમ્મી ને બધા આવી ગયા છે. હવે ફઈના ઘરે આવી ગયા છે બધા. બધા ફઈના ઘરે છે. મસ્ત મજાની આ વેલ છે, મને બહુ સરસ ગમી. આપણે લઈ જવાનો છે એક રોપડો આપણા ઘરે નાખવા. કેવી સરસ છે. આને એ કહે છે કે આ વેલ ઉપર છે એ કૃષ્ણ ફળ નામનું કંઈક ફળ આવશે, જે શરબત કરવામાં વપરાય. જો અહીંયા બધા બેઠા છે. જો અહીંયા બધા કિશોરભાઈ બધા બેઠા છે. અહીંયા કેવા સરસ બધા રોપડા ને એવું છે. જો કે મસ્ત મજાની આપણી પવન ચક્કી આવે છે અહીંયા. જો ચાલો અહીંથી આપણે એક બીજા ફઈના ઘરે જવાનું છે, તો ત્યાં જવા આપણે નીકળી ગયા છીએ. આ પવન ચક્કી પેલા ન. તો ચાલો ગાઈસ, આપણે છે મોટા ફઈના ઘરે જવાનું છે. કેવલબેન છે સોડા બધાને આપવા માંડ્યા છે. કેવલબેન આ બાજુ મોઢું દેખાડો તો. હાલો સોડા પીવા.
બધાને દેખાડો લે જો.
તો ચાલો ગાઈસ, સોડા પીવી હોય તો બધાને.
કરવા મળી.
હે જો મમ્મી ને ભાભી ને બેસી ગયા છે અને આપણે જો આ ફઈ
બ્લોગ બનાવે.
રોકો હશે પાસે લઈ ગયું. તારા હાથ તે મારે દેતા ભૂલાઈ ગયા. હજી સોયપો નહીં, મહિનો થયો બોલો.
જમવા બેસી ગયા છે મમ્મી ને સફાઈ ને કેટલું બધું જમવાનું.
વાટક્યા બગાડ્યા છો તો.
કેવું છે એમને?
હા, એમ તો કહું, વાટક્યા હતા એટલે બધા પીધી દીધા.
ખાઈ જવાય, બધું ખાઈ જવાય, કઈ બાકી જ ન મુકાય.
હા, એમ ખાવું એટલું જ રાખવું, એક ચમચે કાંઈ.
તો ચાલો આપણે જમી લઈએ.
ઓલા પણ દાજન લગ્ન થયા તારે એ જ હતા.